ગઈકાલે મારા ધ્યાને આવ્યું કે ભીમનાથ બ્રિજ પાસેથી પસાર થતો હતો ત્યારે મેં જોયું કે હજારોની સંખ્યામાં બંને સાઈડ પર ટ્રી ગાર્ડ લગાડવામાં આવ્યા છે. હાલ વિશ્વામિત્રીનું જળસ્તર નોર્મલ છે, વરસાદનું કોઈ વાતાવરણ નથી અને હજુ સિઝનનો મોટાભાગનો વરસાદ બાકી છે. ત્યારે ધ્યાને આવ્યું કે જ્યારે 10-12 ફૂટની ઉપર જો વિશ્વામિત્રીનું જળસ્તર જશે તો આ બંને બાજુ જે પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે એ પ્લાન્ટેશનની સાથે પિંજરા પણ તણાઈ જશે. ધસમસતા પ્રવાહમાં કોઈ કેપેસિટી જ નથી કે આ પિંજરા ટકી શકે. હજુ વરસાદ બાદ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જો કંઈક રોકાણ એ રોપા લગાડ્યા હોત, પ્લાન્ટેશન કર્યું હોત તો એકાદ વર્ષનો સમયને મજબૂતાઈ મળી ચૂકી હોત. પણ હાલ વરસાદની સિઝન હજુ આજે જ્યારે વડોદરા શહેરમાં બાકી છે અને આટલા મોટી સંખ્યામાં આ પ્લાન્ટ લગાડવાનું કયા અધિકારીને મગજમાં આવ્યું એ જ વિચારી નથી શકાતું. આપ જોઈ શકો છો કે બિલકુલ કિનારા પર પ્લાન્ટેશન થયું છે. 10થી 12 ફૂટના લેવલે આ બધા જ પ્લાન્ટ ધોવાઈ જશે. કદાચ તમારે ઉગાડવા હતા, થોડા ઉપર ઉગાડવા હતા. અને બાદમાં જે તમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે સદભાવનાને, તો એ મેન્ટેનન્સ કરવાનો છે, એને પાણી છાંટવાનું છે, એને એની કાળજી લેવાનું છે 3 વર્ષ સુધીનો. તો મને એ નથી સમજાતું કે ત્યાં મગરોની વચ્ચે કોણ એને કાળજી લેવા જશે, એને કોણ પાણી પીવડાવશે? આ બધા જ પ્રશ્નો ઊભા થાય છે. ત્યારે જે મૂર્ખતા કરવામાં આવી છે એનું મેં આજે માન્ય કમિશનરશ્રીને આ આખો વીડિયો સાથે વોટ્સઅપ પર એમને મૂક્યું છે અને મોકલ્યું પણ છે મેં એમને કે આના બાબતે આ ગંભીર બાબત છે, ધ્યાન આપવું જોઈએ. પિંજરા લગાડવાની ઘણી બધી જગ્યાઓ છે, કોર્પોરેટરો સૂચનો કરે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે હવે અહીંયા કોઈ પિંજરા અમારી પાસે પડ્યા નથી, આપ ખાલી એડ્રેસ આપો, અમે સદભાવનાઓને કહીશું. જે લોકો નાગરિકો વડોદરાના પર્યાવરણ પ્રેમીઓ, એનજીઓ સંસ્થા, સોસાયટીના આગેવાનો જ્યારે દર રવિવારે પ્લાન્ટેશન કરતા હતા વર્ષોથી અને કાળજી લેતા હતા, જે કામ ફ્રીમાં થતું હતું, ફક્ત કોર્પોરેશને ખાલી પિંજરા જ એને આપવાના રહેતા હતા અને ગાર્ડન શાખાએ પૂરી પાડતી હતી, એની જગ્યાએ આ 2000 રૂપિયા સદભાવનાને આપીને એક મસ્ત મોટું કૌભાંડ કરવામાં આવી રહ્યું છે.